આજના દર્શન. જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
<laughs>
શણગાર સજીની દીકરી રાધિકા જ્યારે મંડપે આવી રહી કે બેની સાડી.
હા, તમે ખાઈ લ્યો તમે તો. થોડું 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 આ મીઠું છે, કઈ નહીં, વાત રહેવા દો. મામી, કેમ છે જમવાનું? હા, જો તમને તો ખુરશીએ બેસાડ્યા છો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
રોજ તમા- મજા હો. રોજ તમારા વિડીયા જોઈ છે, અમને બહુ જ ગમે છે અને અમે જોયો.
હા હા હા
જય સ્વામિનારાયણ, આવજો.
હા, જય સ્વામિનારાયણ.
આ મારા મામા છે, મામા દીકરો થઈ.
એટલે મેં કીધું તમે મામા મામા કરતા હતા. આ તેજસ અને રાધી છે ને એ મારી ભાણકી છે નણંદની.
હા,
હા હા,
પાછા એમાં એવું છે, મારા નણંદ ના નણંદ છે ને અહીંયા છે, રેખાબેન છે ને, એ મારા નણંદ ના નણંદ છે સગા.
હા હા, રેખાબેન છે. હા, એટલે મેં તમને કાલ જોયા.
જો સરસ મજાના બધા જમી રહ્યા છે.
આ બધા અમારો ગ્રુપ છે, સાવલિયા ગ્રુપ જ છે.
હા,
મામાની સાવલિયા છે, અમારા મામાની સાવલિયા છે.
હા, અમે સાવલિયા જ છીએ આ બધા દેવળાથી.
દેવડા.
હા, આવજો હવે હો.
હા,
અચ્છા, રામપરામાં નણંદ છે.
જો પાણીપુરી હોય ને તો કાંઈ ન જોઈ કોઈને. પાણીપુરી હોય ને તો કાંઈ ન જોઈ.
ખાલી ડીશ આમ જો, પાણીપુરી જ ખાલી છે જો.
હા, જો પાણીપુરી જ ખાય. પાણીપુરી હોય તો કાંઈ ન હાલે ને.
સુરતની લારીમાં ઈ જ બધા હોય, જાજા પાણીપુરી.
પાણીપુરી હોય તો કાંઈ ન જોઈએ. મામા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ મજામાં. બોલો ને.
એ તું કીધું મામા બોલાવે, મેં તો હાલો જ આવી મામા પાસે.
હા, બરાબર. આ અમરેલી જયસિંહપુરા સાવલિયા પરિવારમાંથી અમે જાન લઈને આવ્યા છે અહીંયા મોરજર ભેસાણીયા પરિવારની અંદર.
હા હા, સરસ સરસ.
અને સાવલિયા પરિવાર જંતીભાઈ છે, આપણા મિત્ર છે ખાસ નાનપણના.
હા હા
જંતીભાઈના ગૌઢા બાપા અને મારા ગૌઢા દાદા, એટલે બી બે મિત્ર હતા. તમારે બધું તમને પેટીઓ હાલી આવે છે, એટલે મજા મજા કર્યા. ચાર દી છે ત્યાં જલસા કર્યા, આ જાન લઈને અહીંયા.
હા, જય સ્વામિનારાયણ.
બરાબર. જય સ્વામિનારાયણ. બસ મજા.
આવજો ચલાળા.
હા, બરાબર, આવશો આવશો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મામી, જય
નરવા છો ને?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
નરવા છો ને?
કેમ છે?
સારું હો.
તો વાંધો નહીં.
એમ કેવાનું પેલા
મામી નર્વસ હો ને,
હા, નર્વસ છે પણ થોડુંક જરાક થોડુંક પડી જવાનું થોડુંક દુઃખ છે.
ઉંમરમાં ઉંમર થઈ જાય ને.
હા, ઈ હરેશભાઈ વાત કરી ને
હા,
દુઃખ ન કહેવાય એને, સારું કહેવાય.
એટલે જ આવ્યા તમારી પાસે. ના ના,
તમે બધું આમ એ મને નથી
પછી ઉતારતો એટલે ખામી છે,
હા હા,
સાંભળતો, સ્પેશિયલ અમારે ઘરે આવ્યો હોય, ભલે આવ્યા હોય
હા હા,
એ સેવા કરે.
વરામાં બે ત્રણ વખત સ્પેશિયલ આવ્યો હોય એવો આજ પહેલો દાખલો. કે કાલે કાલે મેં કીધું હતું કે આમ આપણી ઘેરે આવ્યો, કે નીકળ્યા હોય, હા બીમાર છે ને હારા નામ છે ને કે છોકરાના લગ્ન છે ને જે જે હોય તે, આ તમારે ઘેર સ્પેશિયલ આવ્યો. શું કામ આવ્યો? માડીનો પગ ઓલો તે ભાંગ્યો એમ એમ કહેવાય, ભાંગ્યો એવું ન કહેવાય, બરાબર?
દુખાઈ ગયો
દુખાઈ ગયો, આ દુખાઈ ગયો, હજી એક જ પગ દુખાઈ ગયો છે. તો આ બેન મીડા આવવા બે પગ દુખાઈ જાય ને તઈ બધા હશે ને.
એમ નો હોય.
એમ ન એમ ન હોય, એમ ન હોય, એવું ન હોય. એટલે આ ખાલી આમ માધ્યમ છે.
એટલે આવે તો ખરા, તો બધા જ આવે ને.
હા હા,
બધા ફાઈ તારા ગામમાં છે એ તો
બધા જ આવે
હા
પેલા આવશે.
જો
હા, એટલે ઈ એમ કે હું નહીં ખાવ એમ, એટલે હું તો તઈ સંભાળું ફઈને. ફઈ ફઈ હું કેતા માધા ડુંગર કે ડુંગર માધા
હા,
માથા ડુંગર.
એવું એવું કહેતા. એટલે ઈ અમાર માળી એમ કે
કેમ છે બીજું તમને?
હવે શું છે, બધું જે થઈ ગયું એ થઈ ગયું હવે.
ફામે જઈએ એવા?
હા, ફામે જે કોટન વાવ્યું છે, કોટનનું મોટું મેન્યુફેક્ચરિંગ છે આપણી પાસે
હા
બરાબર
હા હો
પચીસ વીઘામાં.
હા,
અને હવે એવું વર્કર લોકો નથી મળતા
બરાબર.
અને એમાં બધી ખર્ચો બહુ થઈ ગયો છે.
પણ એ ફેક્ટરી તમારા મામાની છે ને, તો એના વર્કર તો છે.
હા, એ એકલા થોડા હાલે કાંઈ.
તો એ કેટલા જોઈએ એમાં?
હા, હવે બધા એ એકલા થાય ને એ એકલા પૂરતું હતું, હવે વધારે પડતું થઈ ગયું છે.
કેટલા વર્કર જોઈએ? એવું છે.
હા,
પેલા મારે ઓલું હીટર ગોતવાનું છે મામી હાટું.
હીટર.
હા,
ગીઝર ગીઝર
એ કે છે
હીટર આવે રૂમમાં તો આપણે મેકી દેવાનું, પેક
હીટર આવે
હા,
કરી દેવાનું, એટલે ઠંડી ન લાગે, એટલે પગ ન કળે મામીને.
તો બે જ હોય
બે નહીં મળે, એક મળશે.
બેને શું કરવા?
તો એને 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 વાય વધશે નહીં તો
ના ના,
એ મામીને જ મેકવાનું છે અહીંયા.
એક હીટર દેવ,
હીટર આ મોકલાવું ને,
મામી ના રૂમમાં જ મેકવાનું.
પણ એ એક હીટર દેવો તો ઓલા રૂમમાં મુકાય,
હા, એ પછી તમે લઈ લેજો તમ તારે,
એ બીજું ગામમાં મળે લઈ આવજો.
પછી બાંધવાનું થાય અમારે.
ના ના, બીજું કા મામી, બીજું ગામમાં મળે લઈ આવજો.
કાંઈ બાંધવાનું ન થાય.
તો
હા, મામી પૂરતું મોકલ્યું, તમારી પૂરતું નથી.
ઠીક, એમ કેવું જોઈએ ને એમ તો બા અમારા રૂમમાં આવજો
બીમાર હોય એની માટે છે. <laughs>
તો તમારે એ હાલ છે
મામી કોટામાં આવી ગયા ને?
કોટામાં.
તમે કહેતા કોટામાં નથી મામી, કોટામાં આવી ગયા.
એ હવારે જોઈએ હોય તો ખબર પડે.
હા હા, થોડોક દુખાવો થતો હોય ને એટલે એમ હોય મામી.
એટલે નહીં, એમ હું છે એ સંભાળે બધાને બહુ વયા ગયા હોય ને એને, એટલે એ બધા પાછા આવે પ્રત્યક્ષ રૂપમાં.
હા હા,
આવું ક્યાંક થયું હોય ને તઈ એ બા એ બાપા, એટલે પ્રત્યક્ષ રૂપમાં આવે બધા.
એ તો દુખતું હોય તો તમને આપને થયું હોય તો ખબર પડે.
હા, એ તો આપણને આપણને જ થયું છે, એને ખાલી એમ માધ્યમ છે, જે કાંઈ થયું આપણને થયું છે.
આગળ અમે રમત થાય, કાગળ નમસ્કાર દેડકામાં જીવ જતો.
હા
જીવ જતો હોય.
હા,
હા, એમ બસ. એટલે ખોટું ભાઈ એના દુઃખ તો એ ખોટી, મારે કોઈ ક્રાંતિકારી પગલું એ છે કે એ બધે રોવે તો આપણે રોવાનું, એવું
હા,
નહીં નહીં,
ક્યાંક ક્યાંક બોલો, એવું ક્યાંક ઘટના ક્યાંક કરો તો એને ક્યાંક પછી સારું થાય.
હિંમત આપો.
હા, આપણું કહેવાનું એમ, આપણે ઘોડી લેવું.
જો અત્યારે કેવા કોટામાં આવી ગયા. અરે જલ્દી હારા થઈ જાઓ તમે.
અરે હમણાં તમે જો
જલ્દી આ શાળો છે ને એટલે જલ્દી રિકવરી થાય.
દોડતા થાવ અને પછી દોડતા થાવ.
નો વારો વાગ્યો તો વીરમાં જ ન વાગે, આમાં તો બહુ વાગ્યું હતું.
હા,
અને આ વખત ધડીંગ અવાજ નથી થયો કેમ બા?
હા,
કેવો ધડીંગ અવાજ આવે, લોહી નીકળે, કાંઈ નથી. બેઠે બેઠો આમ ચીક્સ કેમ મારે બેઠે બેઠે ઓલે બોલર ફેંકતો હોય જોરથી, શરીર કડાડે તો કેમ ઊંચો વહી જાય, એમ જ વહી ગયા કેમ બા?
તો પછી શું કરું?
હા,
સુરત હતા એટલે એમ જ કરવું પડે ને, જમાઈને જ યાદ કરવા પડે ને.
હા,
મને તો ખબર નહોતી.
પછી હા, પછી તો બીજી જાય કે વહુએ દાખલ કરી દીધા.
તો પણ બીજે દી આવી ગયા ને સુરત થી.
હા, એમ હો પાછા રહ્યા ને પાવરફુલ માણસ, ભલે અડધું મગજ છે પણ પાવરફુલ છે.
હા હા, એ જો,
વખાણ કરું છું,
મામી જોવો છે.
વખાણ કરું. લે તમે બધા નેગેટિવ સમજો છો, ભલે બધાને અડધું જ હોય અને અડધું નો ઉપયોગ કરતા હોય, આખું હોય આખું, અમારે અડધું હોય જ નહીં, અડધાનો ઉપયોગ ન કરે અને કરે તો આવું.
ના ના, હા.
હાલો, હાકો મુકેશભાઈ, હાકો તમે તારે ચડાઈ ગયો, રોડે ચડાઈ ગયો. હાલો રોડે ચડાવી,
બીમાર છે.
રોડે ચડાવો છો.
આને આને આ બીમાર હશે.
હા, બીમાર લાગે. હા, હાલો જાઓ દો મુકેશ. આજે રાખો હવે. જાજો છે હવે આગળ નથી ને. હાલો હાલો. કોકનું ભાવ મારા ખ્યાલ પ્રમાણે આવ્યો નથી, ફાર્મર હજી બનાવે છે. હા હા, એ બનાવે છે હજી ફાર્મર, એટલે મારા ખ્યાલ પ્રમાણે ચારસો રૂપિયા જેવું રહેશે. હા,
બાળક રૂએ રોવા માહે, માતા સમજે મર્મ જોને.
રાણીની મરજી પરખે ધરણી ધરનો ધર્મ જોને.
હે ચાચ બનાવે તેને ચિંતા, કાયર મન સિદ્ધ કરીએ દોને.
પેટ પડ્યું તે પોષણ કરશે, ફિકર તને ફરીએ જોને.